મિત્રો, પૈસો અત્યંત જરૂરી છે, પણ પૈસો છે ને એ મોટામાં મોટું દૂષણ પણ છે, અને દૂષણથી મોટું કોઈ નથી પૈસાના દૂષણથી. પણ એના પછીનો નંબર આવે એવું દૂષણ છે ભલામણ. ખોટો માણસ ખોટી જગ્યાએ ગોઠવાઈ જાય એનું મેઇન કારણ કાં પૈસા છે અને કાં ભલામણ છે. ભલામણ એટલે આને આમ કરવા માટે આમ કરવું એવી સૂચના. હવે આ સૂચનાઓ ભયંકર અને ગંભીર પરિણામો લાવે છે. જોકે આપણે અનામતના વિરોધી નથી, પણ અનામતની પણ રાજ્ય બંધારણમાં ભલામણ કરવામાં આવી હતી, અને આજે આઝાદીના સિત્તેર વર્ષ પછી પણ એ અનામત જેના માટે હતી એ લોકોમાં કાંઈ બહુ ઝાઝો ફેર પડ્યો નથી. અનામતનો લાભ બીજી જ્ઞાતિઓ લઈ જાય છે અને એ માત્ર ભલામણ માટે, ભલામણ થકી. દાખલા તરીકે અમુક જ્ઞાતિના માણસો પાંત્રીસ ટકામાં ડૉક્ટર થઈ જાય તો એ દર્દીઓનું કેટલું અહિત થાય તમે હિસાબ કરો. પછી ડૉક્ટરના દીકરાને ડૉક્ટર થવું જ એવું એના મનમાં હોય, ગમે તે જ્ઞાતિનો હોય, એટલે એના માટે એડમિશન માટે મેડિકલ કોલેજના જે કાંઈ ડીન હોય એને મોટા મોટા ડૉક્ટરો તરફથી ભલામણ આવે કે આને તમારે એડમિશન આપવાના છે. પૈસા પછી બીજો નંબર આવે, પૈસા આપે અને ભલામણ કામ કરી જાય. મિત્રો, આ સરકારી નોકરીઓમાં છે જ એવું નહીં, ખાનગી કંપનીઓમાં સેવાના કામમાં કે ગમે એ ધાર્મિક સ્થળોના કામમાં પણ ભલામણ અગત્યનો ભાગ ભજવે છે. ભલામણ વિના કોઈ કામ થતું નથી, અને જો ભલામણ કોઈની ન માનવામાં આવે તો એના ઉપર છેલ્લા પગલાં લેવાય, અને બધા પગલાં લેવાઈ ગયા પછી જો એ માણસ ડગે નહીં, કોઈની ભલામણ સાંભળે નહીં અને અયોગ્ય વ્યક્તિને રાખે નહીં, તો પછી એનું બહુમાન થાય ને એનું છાપામાં આવે. ટૂંકમાં ભલામણની આટલી તાકાત છે. આ ભલામણ છે એ પૈસા પછીનું બીજા નંબરનું દૂષણ છે એમ હું કહું છું. રામે રામ.